સાહેબ, આપણે જે મોરબીનો જે આ છસો બે જમીન કૌભાંડની એક વાત છે, એમાં આપણે કેટલા લોકોને અત્યારે ધરપકડ કરી છે અને અ, અહીંયા રિમાન્ડ કેટલા દિવસના માંગ્યા હતા અને કયા બેઝ ઉપર આપણે રિમાન્ડ માંગ્યા છે?
અમે આ ગુનાના કામે બે આરોપી, એક હેતલબેન ભોરણીયા અને બીજો એક ભરત દેગામા, બેને ગઈકાલે રાતે ડિટેન કરી અટકાયત કરેલ છે. આજે નામદાર કોર્ટમાંથી રિમાન્ડ મેળવેલ છે. તારીખ આઠ સુધીના પાંચ દિવસના રિમાન્ડ આપ્યા છે. રિમાન્ડનું બંનેનું ગ્રાઉન્ડ એ છે કે ફ્રોડ્યુલન્ટ ડોક્યુમેન્ટ જે બનાવ્યા છે, ખોટા ડેથ સર્ટિફિકેટ અને જે જગ્યાએ પ્રિન્ટ થયા છે એ ઓફિસની, એના એના જે સ્ટેશનરી છે, એના જે એસેસરી છે, એની તપાસ માટેના રિમાન્ડ અમને મેળવ્યા છે.
સાહેબ, આમાં હજી કેટલા આરોપી પકડવાના અ, બાકી છે આમાં?
હજી આમાં મુખ્ય બે આરોપી જે એફઆઈઆરના છે, બંને શાંતાબેન અને સાગર ફુલતરિયા નાસ્તા ફરે છે. સાગર ફુલતરિયાનું નામદાર હાઈકોર્ટે પણ એન્ટિસિપેટરી બેલ નામંજૂર કરેલ છે અને બીજા જે ડિટેલ આમાં ઘણા બધા આરોપી ખુલે એમ છે, પણ જેમ જેમ પુરાવા મળશે તેમ આગળ અમે એ સ્ટેન્ડ લઈશું.
ઓકે.